જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, સોયાબીન તમે જુઓ, સોયાબીનમાં કાંઈ ન ઘટે. આપણે આદુ સોયાબીન છે આપણે. આ જુઓ તમે, કાંઈ ઘટે આમાં? મફતમાં થાય. ખાલી ઈયળના ડોઝ તમે એકથી બે વખત મારી દો રાઉન્ડ હાઈ ક્લાસ, એટલે સોયાબીન જંગલ થાય તમારે. જોવો, આ ભાઈએ ખાતર નાખ્યું છે અને આ જંગલ થઈ ગયું. તમે જુઓ, મફતમાં કરવું તો સોયાબીન. આ ઓછે ખર્ચે વધુ ઉત્પાદન એટલે સોયાબીન. આ વખતે સરકારે ભાવે હારા ટેકાના જાહેર કર્યા છે. તમે જોવા, કાંઈ ઘટે નહીં હો. નંબર 1 સોયાબીન છે આ. સોયાબીન એટલે ઓછે ખર્ચે વધુ ઉત્પાદન આપતો પાક. ખેડૂતોને આમ જોઈએ તો મફતમાં થાય. વાવી દ્યો, બે વખત ઈયળની દવા મારી દ્યો. પણ એક વસ્તુ તમારે ધ્યાન રાખવાની, ઈયળની દવાનું એક ધ્યાન રાખવાનું. તમે જો, આમ ફાંકા પડી ગયા, ઈયળો આવી ગઈ. જો તમે, આમાં નંબર 1 સોયાબીન છે આ.